એમએલએ Gopal Italiaને કહો કે પેલા આપેલા વાયદાઓ પૂરા કરે. Gopal italia બે મોઢાળો બાંબોય છે તેવું ખટરિયા છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. Gopal Italiaનો ભરોસો કરતા પહેલા વિચારજો તેવું પણ સાવજ ડેરીના એ ચેરમેન છે તેમણે કહ્યું છે.
Visavadarની જનતાનું બીજી રીતે ધ્યાન દોરવા માટે અને ગુજરાતની જનતાને ખોટે ખોટા બુમરાહ કરવા માટેના જે પ્રયાસ કરી રહ્યા છે, આ વિસ્તારની ચિંતા કરવા કરતા Visavadarની જનતાની સેવા કરે. આ બધાય જાનવરનો ભરોસો કરજો, પણ આ બંબઈનો ભરોસો ન કરતા. એટલા Visavadarની અંદર Visavadarના ધારાસભ્ય એમાં જે Visavadarની જનતાને કંઈક કીધું છે અલગ ને અત્યારે બીજા મોટે બીજો પ્રસાર કરે છે. Gopal Italiaને હજી પણ મારી વિનંતી છે કે પોતે લોકશાહના મેળવે અને પોતાના વિસ્તારની અંદર કામ કરી અને લોકોને જે વાયદા આપ્યા એ પૂરું કરે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Visavadarના ધારાસભ્ય Gopal Italiaએ થોડા દિવસ પહેલા જુનાગઢની એક ડેરી કે જેને લઈને એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદન બાદ એમને ધમકી આપવામાં આવી હતી. એ ડેરીના જે માલિક છે, ચેરમેન છે, તેમણે ધમકી આપી હતી અને કહ્યું હતું કે રેવા દે, સાવજના ચાળા ન કર. અને એ Gopal Italiaએ સાવજ ડેરીને લઈને વાત કરી હતી કે સાવજ ડેરીની અંદર જે દૂધ જે થાય છે તેની અંદર મિલાવટ થાય છે ને તેને કારણે કેન્સરના રોગ લોકોમાં થઈ રહ્યા છે. ત્યારે એમએલએ Gopal Italiaને કહો કે પેલા આપેલા વાયદાઓ પૂરા કરે તેવું ખટરિયા છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. Gopal italia બે મોઢાળો બાંબોય છે તેવું ખટરિયા છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ મદારીના ખેલનું ઉદાહરણ આપી ખટરિયાએ નિવેદન આપતા ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. Gopal Italiaનો ભરોસો કરતા પહેલા વિચારજો તેવું પણ સાવજ ડેરીના એ ચેરમેન છે તેમણે કહ્યું છે. મદારીની જેમ ખેલ ન કરે, કામ કરીને બતાવે, એ આખી વાત જે છે તે ખટરિયાએ કરી છે. સાથે જ ઇકોઝોન, જમીન માપણી જેવા મુદ્દાઓ પરના કામોના ઉઘરાણાઓ કરો તેવું ખટરિયાએ કહ્યું છે. વેદનાની બનાવેલી ડાયરી ક્યાં ગઈ? આ પણ સૌથી મોટો સવાલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ મોરે મોરાની લડાઈ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સાવજ ડેરીના ચેરમેને, જે આની પહેલા આપણે જોયું હતું કે Gopal Italiaએ જે નિવેદન આપ્યું હતું સાવજ ડેરીને લઈને, તેને લઈને કહ્યું હતું કે ભાઈ, Dinesh Katariyaનું નિવેદન હતું કે ભાઈ રેવા દે, સાવજના ચાળા ન હોય, તું તારું કામ કર. Visavadarની ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટી ખૂબ ચર્ચામાં આવી છે ને આજે પણ એ મોરે મોરાની લડાઈ કે જેમાં કાંતિ અમૃતિયા અને Gopal Italiaની જે લડાઈ હતી, મોરે મોરાની જે વાત હતી, તેમાં કાંતિ અમૃતિયા તો ગાંધીનગર પહોંચ્યા હતા, પરંતુ Gopal italia સવારથી જ ફોન બંધ કરીને બેઠા છે. તો બીજી તરફ Gopal Italiaને ફરી એકવાર એમની સામે ફરી એકવાર સવાલો ઉભા થયા છે. સાવજ ડેરી કે જેમના ચેરમેનનો વિડીયો સામે આવ્યો છે ને તેમણે કહ્યું છે કે ભાઈ, જો તમારે જનતા માટે કામ કરવા હોય તો ઇકોઝોનને બધી જ વાત છે, જમીન માપણીથી લઈને પેલી તમારી ડાયરી હતી એ ડાયરી ક્યાં ગઈ તેને લઈને પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. દિનેશ કટારિયાએ શું કહ્યું એ સાંભળીએ. પહેલા તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને પડે પડના આવા એનાલિસિસ વાળા સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આવો શું કહ્યું દિનેશ કટારિયાએ gopal italia વિશે?
મુરલીધર મિત્રો, મારે આજે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય gopal italia જ્યારે વિસાવદરની ભળી ભોળી જનતાને વિશ્વાસમાં લઈને એમના મત લીધા અને વેદનાની ડાયરી જેમણે લખી છે, એ વેદનાની ડાયરી અને વિસાવદરના પ્રશ્નોને અવરા ભટકાવવા માટે, એમની પ્રજાનું એના લોકોનું અવરું ધ્યાન દોરવા માટે અત્યારે નવા નવા નુસ્ખા અપનાવી રહ્યો છે. ત્યારે મારે વિસાવદર વિધાનસભા વિસ્તારની જનતા, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના તમામ નાગરિકોને મારે કહેવું છે કે તમે લોકોએ જેના ઉપર વિશ્વાસ મૂક્યો, તમે જેને ખોબે ને ધોબે મત આપ્યા છે, એ ધારાસભ્ય આજે ગુજરાતની અંદર 182 વિધાનસભા છે, એમાં બધી જગ્યાએ ધારાસભ્યો છે, પોતપોતાની ચિંતા પોતે કરશે. પણ વિસાવદર વિસ્તારના ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન છે, વિસાવદરની અંદર જમીન માપણીના પ્રશ્નો છે, વિસાવદરની અંદર રોડ રસ્તા ગટર પાણીના પ્રશ્નો છે અને એણે વેદનાની ડાયરી લખી છે. મિત્રો, મારે કહેવું છે કે હજી વિસાવદરના 150 ઉપરના ગ્રામ્ય વિસ્તારની હજી સુધીમાં એમણે આભાર દર્શન પણ નથી કર્યા, આભાર વિધિ પણ નથી કરી. ત્યારે પોતાનો જે કાંઈ વસન આપ્યા છે એ વસનને ડાયવર્ટ કરવા માટે અને વિસાવદરની જનતાનું બીજી રીતે ધ્યાન દોરવા માટે અને ગુજરાતની જનતાને ખોટે ખોટા બુમરાહ કરવા માટેના જે પ્રયાસ કરી રહ્યા છે, એટલા માટે હવે જે કાંઈ વસનો આપ્યા છે, જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે કાંઈ વાયદાઓ કર્યા છે, તો ત્યાંની પ્રજા છે એમનું ઉઘરાણું કરે, કારણ કે 2.5 વર્ષ હમણાં પૂરા થઈ જાય પછી એમ કહે કે સરકાર ભાજપની હતી એટલે મારા કામ નથી થયા, આમ નથી થયા. પણ માત્ર ને માત્ર મારી એટલી વિનંતી છે પ્રજાને કે કમસે કમ તમે લોકો એમની પાસેથી અત્યારે ઉઘરાણી કરો અને બીજા વિસ્તારની ચિંતા કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કરે એવું વિસાવદરની જનતાને અત્યારે એમના પાસે કામોની ઉઘરાણી કરવી જોઈએ. મિત્રો, અમે જ્યારે એક નાના હતા ત્યારે ગામની અંદર એક મદારી આવતો અને મદારી આવે એટલે મદારી બધાને ખેલમાં બધું બતાવે, સાપ બતાવે, પછી ઘણા બધા જનાવર બતાવે અને પછી છેલ્લે અમને બધાને એમ કહેતા કે હવે તમે બધા લોટ લઈ આવો. એટલે અમે લોકો લોટ લઈને આવી, પછી કે હજી તમને એક વસ્તુ બતાવવાની છે. પછી તાત્કાલિક રીતે અમે બધા લોટના વાટકા ભરીને આવી અને મદારીને આપી દઈ. પછી મદારી છેલ્લે એના કરંડિયામાંથી બે મોઢારી બંબોય કાઢે અને બંબોય કાઢીને મદારી એમ કે આનો ભરોસો નહીં કરતા, આ બધાય જાનવરનો ભરોસો કરજો પણ આ બંબોઈનો ભરોસો ન કરતા. એટલા વિસાવદરની અંદર Visavadarના ધારાસભ્ય અત્યારે જેમાં મને બાળપણ યાદ આવે છે કે જે મદારી એમ કહેતા હતા કે બે મુઢારી બંબોઈ છે, એમાં જે Visavarની જનતાને કંઈક કીધું છે અલગ ને અત્યારે બીજા મોઢે બીજો પ્રસાર કરે છે. એટલે બીજું કંઈ વિશેષ નહીં કહેતા. આજે મારે Visavarની જનતા જોગા ખાસ સંદેશો છે એટલા માટે કે Visavarની જનતાના કામ કરે અને બીજી ચિંતા ઓછી કરે અને Visavarની જનતાના ખૂબ કામ કરે. આ Gopal Italiaને હજી પણ મારી વિનંતી છે કે પોતે લોકશાહના મેળવે અને પોતાના વિસ્તારની અંદર કામ કરી અને લોકોને જે વાયદા આપ્યા એ પૂરું કરે. એટલું કહી હું ભારત માતા કી જય.
તો જે રીતે Dinesh Katariya કે તેમનું આ નિવેદન સામે આવ્યું છે ને કહેવામાં આવ્યું છે કે તમે જે વેદનાની ડાયરી લખી હતી, જેમાં ખેડૂતો મુદ્દે જે વાત લખી હતી, એ બધા મુદ્દે ક્યારે કામ કરશો? હવે કામ તમે ધારાસભ્ય તમને ચૂંટાઈને મોકલી દીધા છે તો હવે કામ ધંધે લાગી જાઓ, તેવું પણ Dinesh Katariya છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ આની પહેલા પણ જ્યારે સાવજ ડેરીની જે વાત કરવામાં આવી હતી કે સાવજ ડેરીનું જ્યાં દૂધ જાય છે એમાંથી કેટલા લોકોને જે દૂધ પીવે છે તેમાંથી કેટલા લોકોને કેન્સર થાય છે, એ ડેરીનું દૂધ ભેળસેળિયું દૂધ હોય છે તેવું નિવેદન Gopal Italiaએ થોડા દિવસ પહેલા આપ્યું હતું. આ નિવેદન બાદ Dinesh Katariya કે તેમનો બાટલો ફાટ્યો અને તેમણે જવાબ આપતા કહ્યું હતું કે રેવાદે ભાઈ ગોપાલ, અમારા જે સાવજ છે સાવજના ચાળા ન કર. આ આખી ઘટનાને લઈને પણ ત્યારે રાજકારણ ગરમાયું હતું અને ફરી એકવાર Dinesh Katariya છે તેમનો વીડિયો સામે આવતા એકવાર ફરી રાજકારણ ગરમાયું છે. Dinesh Katariyaએ કહ્યું છે કે જે વાયદા વચનો આપ્યા છે તેને હવે Visavarની જનતા માટે પૂરા કરો. રોડ, ગટર, રસ્તા, પાણી આ બધીની સુવિધાનો અભાવ છે. ઇકોઝોનની જે વાત છે, જમીન માપણીની જે વાત છે, આ બધી વાતને લઈને હવે મેદાને આવો, જનતા માટે કામ કરો તો સારી વાત છે. બાકી એમણે જે મદારીની વાત કરી, સાપની વાત કરી, આ બધી જ વાત કરી, એમની સાથે કોને સરખાવ્યા એ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. પરંતુ Dinesh Katariyaની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. મને આપો રજાને, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.